ન્યૂઝ 9 ગુજરાતી સાથે હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના સમાચારમાં. ગઢડા તાલુકાના માલપરા ગામ પાસે બે ફોરવ્હીલર કાર વચ્ચે અકસ્માત. રિટાયર્ડ નાયબ મામલતદાર લલિતભાઈ જોશી પોતાની કાર લઈ અને બોટાદ તરફ જતા સામે આવતી કાર સાથે થયો અકસ્માત. ગઢડા તાલુકાના માલપરા ગામ પાસે બે ફોરવ્હીલર કાર વચ્ચે અકસ્માતમાં અમરેલીના રિટાયર્ડ નાયબ મામલતદાર સહિત બે લોકોને ઈજા. રિટાયર્ડ નાયબ મામલતદાર લલિતભાઈ જોશી પોતાની કાર લઈ અને બોટાદ તરફ જતા સામે આવતી કાર સાથે થયો અકસ્માત. ઇજાગ્રસ્ત લલિતભાઈ જોશી તેમજ ભાવનગરના ભાવુબેન મેરને સારવાર માટે ગઢડાની હોસ્પિટલ ખસેડેલ. News 9 Gujarati, Gadhada.
Doctor Milan R Ghevariya, CHC Gadhada medical officer. Retired નાયબ મામલતદાર અમરેલી નલિનભાઈ જોશીનું માલપરાની બહાર અકસ્માત થયેલ, બે કાર વચ્ચે અકસ્માત થયેલ છે. સારવાર અર્થે સીએચસી ગઢડા ખાતે 108 એમ્બ્યુલન્સમાં લાવેલ છે. અહીં સારવાર આપેલ છે. આગળ રિફર કરવાની કાંઈ જરૂર લાગેલ નથી. અત્યારે તબિયત સારી છે.
ઈજાઓ કેવા પ્રકારની છે?
ઈજાઓ સામાન્ય છે. માથામાં થોડું વાગેલું છે, બેનને પાછળ કમરમાં વાગેલું છે, પણ રિફર કરવાની કોઈ જરૂર નથી.